જેતપુરમાં સામાન્ય ચૂંટણી દરમિયાન બબાલ. જેતપુરના વોર્ડ નંગ આઠમાં ઈવીએમ મશીન બંધ પડવાથી મતદારોમાં રોષ. છેલ્લા એક કલાકથી વોર્ડ નંગ આઠની ચભાડિયા સ્કૂલ ખાતે ઈવીએમ મશીન કામ કરતું નથી. ભાજપના ઉમેદવારે ચૂંટણી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો. ઉમેદવાર અને ચૂંટણી અધિકારીઓ વચ્ચે બોલાચાલી અને બબાલ સર્જાઈ. મતદારો એક કલાકથી લાંબી લાઇનમાં ઊભા, મતદાન પ્રક્રિયા સ્થગિત.
મારું નામ સત્યન જયંતિગીરી ગોસાઈ છે. હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. અ, ચભાડિયા સ્કૂલમાં પાંચ નંબરનું મશીન કેદુનું ક- એક કલાકથી બંધ છે. ઝોનલ ઓફિસના ફરિયાદ કરતા હજી પણ મતદાન આવ્યું નથી. મતદાન મતદાનનો વાહન ઊભા છે, ને દબાવવાની કોશિશ કરવામાં આવે છે. મતદાન ન થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે. વાસાણી કરીને જે અધિકારી છે એ કોઈ જાતનો જવાબ નથી દેતો. એમાં અમે કાયદેસરની પર કાર્યવાહી કરવાના છીએ. એને ચોખ્ખી સૂચના આપી કે મશીન ચાલુ છે. અમારા રમેશભાઈ ચબડિયા, અમારા કાર્યકર્તાએ પોતાના બટન મતદાન લેવા ગયા હતા, એનો મત નહોતો પડતો. પછી એને કીધું.